એટલે છું કે આટલી બધી ભક્તિ આખી દુનિયામાં આપણા ગઈઠા નહોતા કરી શકતા આખી બધાને ખબર છે કથા ને માંડવા ને માતાજી ના માંડવા ને ભજન ને ધૂન ને પ્રતિષ્ઠા ને મંદિર ને હરિહર ને આમ પાંચે પાંચ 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 ગામ ભેગા જમતા હોય આપણને એમ થાય આટલું બધું આ પુણ્ય ધર્મ ના ભક્તિ વધી છે તો બગાડ કેમ નથી અટકતું વિચારવા જેવું છે મિત્રો મારી વાત છે ને અમુક નોંધ કરવા જેવી છે એ જો કે હું તમે ક્યાં સુધારી શકશું કે આ બગાડ મટાડી દેસુ એવી મારી કોઈ વાત નથી પણ હું એમ કહું છું કે લાખો રૂપિયા કરોડો રૂપિયાના દાન આપે છે માણસો આટલા બધા ભેગા રહીને કાર્ય કરે છે હું એમ કહું છું કે આ દુનિયામાં બગાડ કેમ નથી અટકતો વિચારવા જેવું તો છે જ કોઈ ખોટા રૂપિયા આપે છે એવી મારી વાત નથી ખોટું છે એ કાઈ મારી વાત નથી પણ કાઈક માલપા બાપુ કાઈક તકલીફ તો છે જ આ ખોટું નથી રોકાતું ના પાપ અટકતું નથી એનું કારણ શું છે આ કથા એવું તમે બેડો અને આ કથા જો આપણા ઘર સુધી પોગે નહીં આપણા ઘરમાં જો કથા ન આવે તો આ કથા નો મતલબ શું આ રામ કથા છે એમાં આખી રામાયણ વાત આવી છે અને અમુક બાકી છે આવશે બાકી છે રામાયણ શું કહે છે કેવા ભાઈ હોય કેવા દીકરા હોય કેવી માં હોય કેવી પત્ની હોય કેવી દીકરી હોય આ જોવું હોય તો રામાયણ માં રામાયણ સાંભળ્યા પછી કથા સાંભળ્યા પછી આઠ આઠ દિવસ સુધી જો આપણે અહીંયા કરે ધામા નાખ્યા હોય અને એક શબ્દ નો ઉતરે ને આપણા ઘરે જો હાઉ વાવ નો વિખવાદ નો મટે ભાઈ ભાઈ નો વિખવાદ નો મટે દેરાણી જેઠાણી નો વિખવાદ નો મટે તો બાપુ આ માંડવાનો કોઈ મતલબ નથી કથા તો બાપુ એને કહેવાય બાકી તો નગર આ બાપુ વખતા વાંચતા હોય તો ભલે મારા જેવો વાંચતો હોય તો ભલે કથા તો એની ઈજ છે ને અયોધ્યા નગરી ને દશરથ રાજા ને ચાર દીકરા ને વનમાં ગયા સીતાજી ને રાવણ લઈ ગયો વાત તો આની યાદ છે શું આપણે આપણે કામ હોય પણ આ બધું તાજું રાખવા માટે કે તમારા ને મારા વિખવાદ બાપુ મટી જાય ને એના માટેની માટે જ આ દવાયું છે બાપુ કથાયું છે ને એ તમારા ને મારા વિખવાદ મટાડવાની વાત છે એક રામ અને ભરત નો પ્રસંગ આવે અને એ વખતે વાત કરે અને ભરત ને જોઈ અને રામચંદ્ર પરમાત્મા ની આંખો માં ચોધાર હુડા ની ધારું થઈ જાય ને એ પ્રસંગ સાંભળ્યા પછી ગાય ઘરે ગયા પછી ભાઈ ભાઈ નો વિરોધ હોય નાનો ભાઈ જો મોટા ભાઈ ને બથ નો ભરે તો કથા નો કોઈ મતલબ નથી રામ કહેવાનો મારો અર્થ ઈ છે બાકી તો જો આમ આપણા ઘરે નો કથા પોગે તો આ ફાયદો કોને આ મંડપ વાળા ને સાઉન્ડ વાળા ને વક્તા ને કલાકાર ને સાજીંદા ને તમારે હું તમારા ઘરે જો કથા પહોંચે તો જ બાપુ સમજો કે આ ફાયદો છે નકર ફાયદો અમારા જેવા ખીસા ભરી ભઈન વ્યા જાય તમારે કાંઈ નથી બળો મારા જેવું ચોખ્ખું તમને કોઈ નહીં કે આ અમે બધા આવીને કોઈ મફત નથી આવતા અમે જાઈ નાખી ગયા છે તમારી મફત ગાણા ગાવા આવી અમે તો આ અમારા દે આનંદભાઈ મિત્ર છે એટલે એને નો કહેવાય નકર અજાણ્યા હોય એમ કે આટલા લેજો કરાવે પ્રોગ્રામ તો કરાય ને કઈ નહીં વાત એ સાચી છે ને જો તમને બાપુ જીવનમાં ન ઉતરે ભલે અમે એવું નથી કહેતા પણ અમે પૈસા લઈશું તો અમે તો હાથ જોડીને કહે છે જીવનમાં કઈક ઉતારજો બાકી અમારું તો મળવાનું છે અમને જે મળવાનું છે મળવાનું છે પણ કહેવાનો મતલબ હું મારી પોતાની વાત કરું હું તો ખટારાનો ડ્રાઈવર હતો બાપુ અત્યારે નથી આપતો પણ ખટાર ડ્રાઈવર તો ઓગણીમી કોમ નો કહેવાય ખટરા ડ્રાઈવર ને કોઈ પાણી પાય અઢારમી ઓગણીમી કોમ કહેવાય આખું દુનિયા રખડી આવ્યો છું કઈ છે નહીં

ભગવી કપની પહેરીને સાધુ કોક ખામો તમે જો સીતારામ ન બોલી શકો તો મરી જાય મરી કે દુનિયામાં તમને જીવવાનો કોઈ હક જ નથી સાધુ ખામો મળે અને મોટામાંથી જો સીતારામ ના બોલી શકો તો મરી જવાય આ દુનિયામાં તમને જીવવાનો કોઈ અધિકાર નથી શું બાપુ મહાપુરુષોના શબ્દોની નોંધ કરવી આપણે અમારા મોટા બાપુ એવું કહેતા એ કે તમારા ઘરે મહેમાન જેથી ઓછા થાય માગણ ઓછા થાય ને તેથી સમજી લેજો કે તમારો દી મોડો ઉગવાનો હોય તો જ માગણ તમારા ઘરે ઓછા થાય મહેમાન ઓછા થાય મહેમાનમાં કોઈ દિવસ રાકા વેડા ન કરતા અને બાપુ હું કોઈ અભિમાન પાવર નથી કરતો હું ઘરે હોય ને તમારી મહેમાન ગતિ કરવું એ કઈ બહુ મોટી વાત ન કહેવાય પણ હું ઘરે ન હોય તેથી આપણા મહેમાન થાય જો બાપુ તમને ખબર પડે કે મારા ઘરે કેવા દીકરા છે ને દીકરાની વહુ છે બાપુ એ તો વાપ પડે ભડે એમ નામ નો ઉગે કેવાનો મારે કોઈને વેળા જ નથી લગાડ્યો હું આ શીખો છું ને હું તો મારી વાત કોક ના હૃદય સુધી પહોંચાડવા ટુ બાકી કોઈને વેરાગ નથી લગાડવો મારે આમાં તો તમે કદાચ તમારા લખણ હોય બંધ થઈ જાય પાંચ રૂપિયા બચત મારી દેવા આવવાના હું તો એક જ વાત કરું મા બાપ ની સેવા કરો બસ બીજું કઈ કરવાની જરૂર નથી વ્યસન હોય તો ઓછા જોકે તમારા સ્વામિનારાયણ સંપ્રદાય માં વ્યસન તો શાંતિ હોય સ્વામિનારાયણ સંપ્રદાય હોય ને એવડે લગભગ તો દુખી જ ન હોય અમારી સ્વામિનારાયણ સંપ્રદાય છે ને ઈવડા બધા તમારે જો સુખી જ હોય હું તો એમ કહું સ્વાયનારાયણ સંપ્રદાયમાં તમારે ભળવું હોય તો ભળો નો ભળો કઈ નહીં પણ એના નિયમો છે ને એ ને એટલે જિંદગીમાં તમારે કઈ કરવું કારણ કે એના નિયમો જેવા છે તમે સુખી જ એમાં વ્યસન ન હોવા જોઈએ વહેલું જાગવું જોઈએ મા બાપ ને પગે લાગવું જોઈએ આવા બધા અમુક અમુક નિયમો છે ને એ વગર પૈસા ની દવા સુખી થવાની તમને મને બાપુ આનંદ હું તો એમ કહું છું કોઈની માથે વજન છે નહીં બધા લઈ લઈને ફરજ આપડે કહ્યું કઈ હતું નહીં પણ બાપુ હાજે આમ તમે જોવો ને તે પેલા ઊંધા નાખીને સાથી ઉપર હાથ રાખીને સુતા તા હવે તે પેલા ભલન ખાલી હોય હવે ઠાકર જેવો ધણે અત્યારે તમે જોવો ને મૂક્યા નો નથી તો યાર એમ કે કઈ છે કઈ છે મરો કઈ ન હોય એટલે આટલું આપ્યું છે ને કઈ નથી જીવત ભિકારી થઈ મને તો એમ થાય બાપુ એક આંગણે કોઈ માણા આવે ને કે મારે ખાવું છે બબુ ભટકુ રોટલો દેજો મારો નાથ તમારી નોંધ કરશે આંગણે બંધાવો પરબડી પંખી પાણી પી જાય એમાં કોકદી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય એક દી કોકદી આવી જાય આવી જાય ને આવી જાય મારા નાથ એટલા માટે અત્યારે હમણાં ભાઈ આપણે ભાઈએ ભજન ગાયું ને હમણાં મુજે દિલ કી બીમારી અમે એક જગ્યાએ ભજનમાં ગયા હતા ને એક ભાઈ ગાતા હતા હું આમ પડકે બેઠો હતો એક ભાઈ ચિઠ્ઠી લખીને આવ્યા આવડું આજ લખીને આવ્યા મુજે દિલ બીમારી એ કે ગાઓ એટલે મને આપીને ચિઠ્ઠી મને કે ઓલા ને આપી દો મેં આમ હાથમાં લીધી આમ વાંચી મુજે દિલ બીમારી એટલે મેં કીધું ત્યાં ચિઠ્ઠી આપી બીજા કોઈ આપી હે એ કે મેં આપી એટલે મેં કીધું અંદર માથા માથાકૂટ હોય ને તો તાર બાપા ને કે બહાર માથાકૂટ હોય તો દવાખાને જાય મેં કોમર લોહી પી માં બાપુ ભજન ની પથારી ફેરવી નહીં કહેવાનો મારો અર્થ એ છે ભજન છે ને ભજન હોય અને એના માટે બાપુ સમજવા માટે સદગુરુ નાની એવી વાત જ નથી આ તો કરી નાખ્યું બાકી મને મને તો ક્યારેક ક્યારેક હું સાંભળું આવે સદગુરુ સિવાય બાપુ આ હું તમને એક જ વાત કરું ભોળાનાથ નો દીકરો ગણપતિ ને ગણપતિ નું માથું કે ભોળાનાથે કાપ્યું અને આથી લુ કાપીને લગાડ્યું તો હું એમ કઉ છું આટલા બધા બેઠા જો એમાંથી કોક ને ખબર હોય કે હાથી નું કાપિન લગાડ્યું તો હું એમ કશું કલું કાપ્યું ત્યાં જ નઈ પડ્યું હોય હાથી નું હું કામ લગાડ્યું વિચારવા જેવું નથી હાથી નું કાપિન જો ભોળો નાથ લગાડી શકતો હોય તો આ કાપેલું હોય ત્યાં પડ્યું હોય એ ન લગાડી શકે અને હાથી નું માછું માણાના શરીર ઉપર ફિટ થાય આવડું આવે તમને કેમ લાગે ફિટ થાય છે હાચું

પછી કે કંસને કૃષ્ણ બે શું હકુ થતું તું પછી કે સુરપણ રાવણને શું હકુ થતું તું વી પચીસ સવાલ માંથી બાપુ એક સાચો જવાબ નતો અને પત્રકાર હતો ને એના માથામાં ભીકા મારો મંડો અરે તારી ભલી થાય તારી આટલું ભણતર રામ દશરથ ને ચાર દીકરા છે આ ભણતર વાળા ખબર નથી રોઈ ગયો રોઈ પત્રકાર રોઈ ગયો આ ભણતર શું કરવા કહેવાનો મારો મિનિંગ આ સંસ્કૃતિ નકરું ભણતર જરૂર નથી ભેગા આપણે ગણતર ની જરૂર અને ગણતર નહીં હોય ને આ આ આ ભણ્યા પછી જ લ્યો આપડા ગયેના માવ આ વૃદ્ધા ખોલવા ભેડા ભણ્યા પછી આ નકરું ભણતર છે એટલે આપણા ગળેટાને ખાવા અનાજ નહતો રહેવા સારું મકાન નોતું પણ મારા મા બાપ ને આશ્રમમાં મૂકવા જાવ એવું કોઈ ન કીધું અને આ ભણ્યા પછી કે તમે અમારે ભેગા નહીં લ્યો બોલો એટલે આમને કોસલો કઈ નાખ્યો તમારા સાંટું થઈને હવે આમને એક રોટલા હાટુ આય નહિ

અને કદાચ પગે ન લાગો તો એને ખોટું ન લાગે કારણ કે માનું સર્જન કરવું પડ્યું અખિલ બ્રહ્ન્ડના માલિકને હું ઘરે નહીં પૂગી શકું ઘરે ઘરે હું તો આ બેઠાને આ માવડીયોને કહું લો આ બધું જોકમાં એ બેઠી છે બોલો અને હું તો એમ કહો બેન હોય દીકરી હોય મા હોય પત્ની હોય બાપુ એને સાચવી લીધી ઈ જ એક બાપુ અખિલ ભ્રહ્ડના માલિકના વિશ્વનું જો કોઈ શક્તિ દેવી ભગવતી બાપુ ધણી હોય ને તો આ દેવીઓ છે આખા વિશ્વ નો ધણી હોય ને તો ભગવતી દીકરી શક્તિ આ જ બાપુ સર્જન કર્યું છે માં નું પદ છે ને બાપુ ટોચે છે માં છે માં છે સમર્પણ ની મૂર્તિ બાપુ મમતા નો માં સાગર જેને કહેવાય એવી માં તમે જો માં નવ મહિના ઉદરમાં રાખે એનો જન્મ આપે લાલન પાલન કરે બેહતા બોલતા માતા ખાતા પીતા બધું માં શીખવે અને નામ વાય નું લાગે બોલો ને માં નું ન લાગુ જો માં નો ભોગ એટલો બાપ નો નથી બધાય ને ખબર છે એમાં હું આવી જાઉં ને ફલાણા ભાઈ ફલાણા ભાઈ જો ફલાણા ભાઈ ફલાણી માં એવું ન હોય હોય માયો સમર્પણ કરી દીધું કે ની વાહે બાપા નું રાખો કે શું કામ કે આ દારૂ ની કોથળીઓ તોડીને દોડીમાં માછું ગાલીન પીડ્યો હોય કોક એમ કે કોનો છે ફલાણી માં નો છે એમ કે છે મારા એમ જીવ નઈ એની વાય એના બાપાનો રાખો આ સમર્પણ છે ત્યાગ છે રામ માં જેટલો ત્યાગ બાપુ આ દુનિયામાં દીકરી અને એક સંત આ બે જ બે જ વ્યક્તિ દુનિયામાં ત્યાગ કરી શકે બાકી કોઈને આય તમે કદાચ આ 5000 રૂપિયા ઉડાડી જાઓ તો કેન ત્યાગ ન કહેવાય ઈ તો તમારા આडला બધા માણસ હારું દેખાડું એટલે ઉડાડતા હોય હા ત્યાગ તો બાપુ દીકરી કરી હકે અઢાર વર્ષ સુધી રહ્યા પછી બાપ દીકરીના લગન કરે ને ઉતારીને દીકરી જાય હવે આ ઘર મારું નથી દીકરી કહી હે પચાસ વીઘા જમીન હોય બે ભાઈ હોય ને પચીસ પચીસ વીઘા બે ભાગ પાડે પણ દીકરી કોઈ થી કોર્ટે છડીને કીધું નહિ મારા બાપાએ મારા ભાઈને ને વેચી દીધું મને કાઈ ન હોય આજની તારીખમાં દીકરીએ કીધું નથી આનું નામ સમર્પણ કહેવાય અને વ્યાજ જમીન સાડું હગો ભાઈ હગા ભાઈ ને મેડી નાખે બોલો એક જાય ઉપર એક જાય માલપા જમીન તો અહીંયા અહીંયા પડી હોય પછી ઓલો માલપા જોઈએ એની ખબર કાઢવા જાવ એટલે શું કે ઓલું પસાવી ગણ રહ્યું જાય ભલે જાય પણ મારે બારો ઘટાવતા વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું રામ દીકરીઓ બાપુ હજી સુધી કોઈ દી કોરટ નથી જડી દીકરીઓનો જે ત્યાગ છે ને દીકરીનું જે સમર્પણ છે ને એટલા માટે માએ કીધું કે એની વાયના બાપ નું રાખો મારે ના જો અને હારા દીકરા છે એની વાયે માનું લાગે હનુમાનજી કોનો અંજનીનો કર્ણ કોનો કુંતીનો ભીષ્મ કોનો ગંગા નો શિવાજી કોનો જીજાબાઈ નો ગાંધીજી કોનો પુતળીબાઈ નો હાર હાર માન આ બગડેલા બાપા ના માં ઉપર બેઠી થજામ જાવ આરાસુર જાવ પાવાગઢ જાવ ચોટીલા જાવ બધે માં ઉપર બેઠી શું કામ મારા સંતાન ની નજર રે બાપા બધા ભોયરામ છે તંબકે છો ને રફાળે છો ને ભોયરે છો ને રિયારિયા સલમુ દાબે માન બાપ માં બાપુ ધરતી ને આસમાન જેટલો ફરક છે હું તો આ બેનુ ને ખાસ હાથ જોડીને વિનંતી કરું

અને એક વખત રામાયણ ગીતા હોર નીકળી જવાનું બાપુ જો માય કાંગલું સંતાન થાય તો ગાવ ને હું જિંદગીમાં માં નો ગાઉં આપણા સંતોનો શાસ્ત્રોનો પાવર કેટલો છે એક હનુમાન ચાલીસા નો રોજ પાઠ કરો બાપુ દીકરો કોઈ દિવ મોળો ન થાય બાપ દીકરી હોય તોય મોડી ન થાય એને કોઈ દિવ તમારા હાથ પેઢીના નામ ને ડાઘ ન લાગે એવું સંતાન થાય વહુ હારો ભેગા પાણી પૂર્યું શું હતા ત્યાં પરજા જેવી થાય શું અત્યારે આપણે વાત શું કરીને હું વખાણ કરવા આ તો બાબુ આ ફાયદો છે ને વાત કરું છું આમાં કઈ મારે સુધારો થઈ જાય એવું કઈ છે નહીં પણ મને મારો કહેવાનો મિનિંગ ઈ છે સારી પેઢી વગેરે બાબુ આ દુનિયામાં સુધારો નથી આવતો તમે જોવો તો કે હિન્દુ રાષ્ટ્ર બનાના હે મેરા ભારત મહાન ના ખટારા ને ટાંટા લઈ કે ભારત મહાન થાય હે દિવાલો માથે લખી નાખે ભારત મહાન થઈ જાય મોબાઈલ ખોલો તો આપણા ને આપણા તાટિયા ખેંચતા હોય આમાં ભારત ચારે મહાન થાય એમ નો થાય રામ મારે ને તમારે સમજવાની જરૂર છે અમે અમે આટલા બધા પ્રોગ્રામ કરીને એમાં ભૂલ અમારી ચાં આવે એ સાટું બેઠા હોય બોલો અમુક એટલે અમે આ કોઈને ગાળ્યું દેવા આવ્યા છીએ આમાં આઈ કઈ હાથમાં લે એવું જ નહોતું અને જીવતા ભૂલ ન થતા કોને મરે લાઈન થાય પણ એ સાટું જ બેઠા હોય આ દીકરો મારો સુડ્યો હોય ને છે દૂનો આની ભૂલ ચા આવે જોવો તો ખરા ફોન કરવા જેવા છે આ કરો ને કોક નહીં આ સરહદ ઉપર દી ઉઠાડે હરિયા રહ્યા કોકના ઘરમાં બેનો દીકરી ઉપાડી જાય કોકના મર્ડર કરી નાખે કોઈના લય બુસ મારી દે કોક ના કરો ફોન અમે તો ભગવાન નું નામ લઈ જાય કદાચ રામ ની જગ્યાએ કૃષ્ણ બોલી ગયા એમ જ્યાં મોટો આપ ફાટી ગયો આમ ન બોલાય જો બોલો અમે જ્યાં મોટો લાખ બે લાખ નો ખર્ચો કરી નાખ્યો હોય જાય કહેવાનો મારો મિનિંગ એ કોઈ એમને સાંભળતું નથી અમને સાંભળે જોઈ ન નથી આ અત્યારે મારે લાય વાલે છે મારો દીકરો ભેગો આ લાઈવ વાલે છે ને અમારા અહીંયા વિરોધી છે એ અત્યારે એમાં ભગવાન ને કહેજો આપડા જે આપણને નડવા મળે ને એટલે સમજી લેજો ઈશ્વર ત્રાજવે આવ્યો હોય તો જ આપડા આપણને નડે આપડા આપણને નડે સમજી ઠાકર ત્રાજવે આવ્યો હોય મીરા કોણ નડ્યું રાણો પ્રહલાદ ને કોણ નડ્યું એનો બાપ નરસિંહ મહેતા ને કોણ નડ્યું એની નાત પાંડવો ને કોણ નડ્યા કૌડો પોતાના નડ્યા ને પછી ઇતિહાસ થયા આપણા નડે પછી રોદરા નો